હું ડૉક્ટર સેજલ ચાવડા, અ, ડભોઈ ખાતે શ્રી હરિ હોસ્પિટલમાં લગભગ છેલ્લા વીસ વર્ષથી સેવા બજાવું છું એઝ એ ગાયનેકોલોજીસ્ટ અને લેપ્રોસ્કોપી સર્જન. હવે આ બે ચાર દિવસ પહેલાં મારી પાસે એક અ, સતીસાણા ગામથી બાવન વર્ષના દર્દી આવેલ કે જેમનું નામ છે રંજનબેન રણા અને જેમને છ મહિનાથી પેટના ફૂલાવાની તકલીફ હતી અને અમે અહીંયા સોનોગ્રાફી અને સીટી સ્કેન એ બંનેના એના ના પરથી અમે નિદાન કર્યું કે એમને અંડાશયમાં આશરે સાડા ચારથી પાંચ કિલોની ગાંઠ છે. એમને અમે સમજાવેલ કે ભાઈ, આ ગાંઠ ઓપરેશનથી જ શક્ય છે અને અમારે ત્યાં લેપ્રોસ્કોપી એટલે લેસર સર્જરીની સુવિધા છે અને એનાથી એ ગાંઠ સારી રીતે નીકળી જશે. અને આજ રોજ એમની અમે લગભગ ચારથી ચાર કલાકની મહેનત પછી અમે લેસર સર્જરીથી એ ગાંઠને સફળતાપૂર્વક બહાર કાઢેલ છે અને બેનની તબિયત ખૂબ અત્યારે સારી અને સુધારા પર છે. લગભગ બે એક દિવસમાં રજાઓ પણ આપવામાં આવશે અને અત્યારે એ આઉટ ઓફ ડેન્જર છે.
અત્યારે કેટલા કિલોની ગાંઠ હશે આશરે?
એ આશરે સાડા ચારથી પાંચ કિલોની ગાંઠ છે અને ગર્ભાશયમાં પણ લગભગ ત્રણથી ચાર નાની મોટી ગાંઠો હતી, એ પણ અમે સફળતાપૂર્વક બહાર કાઢી છે.
જી, ઓકે, શું થયું હતું?
અ, નમસ્કાર, મારું નામ મહિપાલસિંહ છે. હું ચ- ડ- સતીસાણા રહેવાસી છું, સતીસાણાનું ગામ. અને મારા મમ્મીને ગાંઠ હતી, તેમને કોન્ટેક્ટ કરેલો હું દવાખાનામાં કે શ્રી- આપણે શ્રીહરિ હોસ્પિટલમાં ડૉક્ટરશ્રીને વાત કરી કે આવું આવું છે, આમ થોડીક તકલીફ છે, તો એમને સારી રીતના નિરાકરણ લાવ્યું મારું અને બધું સારું છે.
કેવું, એટલે શું ઓપરેશન કર્યું, શું થયું હતું?
ના, એમના લેઝર લેઝર ઓપરેશન કર્યું છે, ચીરફાડ વગરનું.
કેટલા કિલોની ગાંઠ હતી?
અ, ચારથી પાંચ કિલોની આસપાસની ગાંઠ.
તો તમને જાણવા મળ્યું હતું કે તમે ડાયરેક્ટ જ આવ્યા હતા?
ના, મને બે ત્રણ જગ્યાથી વાત મળી કે સારું છે ત્યાં આગળ, તો તપાસ કરાવો. તો હું મારી રીતના તપાસ કરાવીને વાત કરી તો સારું રિઝલ્ટ છે અને હમણાં સારું છે. બે એક દિવસમાં રજા પણ આપી દેશે.
કેટલા મહિનાથી આવી તકલીફ હતી?
લગભગ છ મહિનાની આસપાસની તકલીફ હતી.